કે મહારાજ એવી કેવું કે પૂતના તો પાપી હતી, છતાં પણ એનું શરીર બળ્યું અને એમાંથી આવી સુગંધ નીકળી. તો કહ્યું કે ભગવાનના હાથે જ એનું મૃત્યુ થયું ને ભગવાને એને ગતિ આપી, આ સિદ્ધ થયું. અને આપણે ત્યાં સંતો જ્યારે શરીર છોડે ત્યારે સુગંધી દ્રવ્યો બદરાવે, ચંદન બદરાવે, કારણ કે ભગવાનમય જીવન જીવી અને ગયા હોય. પૂતનાને ભલે વેર ભાવે પણ ભગવાનનું સ્મરણ છેલ્લે મરતા મરતા એણે ભગવાનને તો જોયા ને. એમ યાદ રાખો, સંસારની અંદર એટલું ભજન કરતા જાઓ કે છેલ્લે સંસાર યાદ ના આવે, ભગવાન યાદ આવે. ભગવાન જ્યારે પ્રાણ નીકળે ત્યારે તું સામે ઊભો હોય. ગંગાજી કા તટ હો યા યમુના કા બંસી વટ હો, મેરા સાવરા નિકટ હો, જબ પ્રાણ તન સે નિકલે ઇતના તુ કરના સ્વામી, જબ પ્રાણ તન સે નિકલે. મુખ પે કુછ હસી હો, ભગવાન છેલ્લે તું મારી સામે ઊભો હોય, હસતો હોય. હે આપ જીવનમાં ગંગા જળનું ટીપું મુખમાં હોય, કોઈ સગાવાલા બધરાવે, તુલસી પત્ર બધરાવે અને છેલ્લે ભગવાન તારા દર્શન કરતો હું આ શરીર છોડું. એટલે ભગવાને એને ગતિ આપી. અને સુખદેવજી મહારાજ કહે છે, ય એતદ પૂતના મોક્ષમ કૃષ્ણસ્યાર્ભકમદ્ભુતમ શૃણુયાત શ્રદ્ધયા મર્ત્યો ગોવિંદે લભતે રતિમ.
લભતે રતિમ.
જે કોઈ ભક્ત આ પૂતનાની કથા કોઈને સંભળાવે અથવા તો પૂતનાની કથા કોઈ સાંભળે તો એની અવિદ્યા અજ્ઞાન નાશ પામે, એ પવિત્ર બને અને ભગવાનના ચરણોમાં એની પ્રીતિ વધે.